હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો સત્તર રૂપિયાથી લઈ પાંચસો છેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો વીસ રૂપિયાથી લઈ છસો વીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તો છસો રૂપિયાથી લઈ નવસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે બસો ચુમ્મોતેર રૂપિયાથી લઈ ચારસો ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો સાઠ રૂપિયાથી લઈ તેરસો છાસઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પંદર રૂપિયાથી લઈ એક હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ સત્તરસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો એકતાલીસ રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો ઓગણચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તો સાતસો રૂપિયાથી લઈ એક હજાર એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે આઠસો સિત્તેર રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ એકવીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ નવસો ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો નેવું રૂપિયાથી લઈ તેરસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર પિચોતેર રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ઓગણીસો સાઠ રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે, બાવીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સત્તરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો પિચોતેર રૂપિયાથી લઈ નવસો પંદર રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકાવનસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે પાંત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે સત્તરસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે બારસો છત્રીસ રૂપિયાથી લઈ બારસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે ચાર ચાર હજાર રૂપિયાથી લઈ અડતાલીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સાત હજાર રૂપિયાથી લઈ દસ હજાર રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો સાઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.